તમે જોવો તો આમાં ટાસ્કનું એક વેપર નાખવાનું હોય છતાં પણ રાજકોટ મ્યુનિસિપલ કોર્પોરેશન કાંઈ કામ નથી કરતું ત્યારે જ કોઈનો જીવ જાય ને ત્યારે હમણાં જ તમે જોયું અંડરબ્રિજની અંદર તમે પાણી ટપકતું હતું એક સ્લીપ થઈ એક શિક્ષક સ્લીપ થઈને એનું મૃત્યુ થયું હતું આવા મૃત્યુથી રાજકોટના નેતાને અધિકારીઓને કાંઈ પેડી નથી લોકો મળતા હોય તો મળે ત્યારે આપણે વાહન ચાલક ભાઈને પણ કઈ શું પરિસ્થિતિ એને કઈ રીતે થયું હતું મોટા ભૂવો પડી જાય ને એમાં ગાડી ખૂટી જાય આઠસો આઠસો રૂપિયા ભાડું હતું ને બે હજાર રૂપિયા પાંચ હજાર રૂપિયા કાઢવાના દેવા પડ્યા ગાડી ઉધી પડે હતી અલગ અમી ગયા ક્યાંય ખાડા કે કોઈ રસ્તા પૂરતા જ નથી એના ઘર ભરે સંધાય અમી ગયા એને ઘરે આંધુ સારું કરે છે એના ઘર પાસે રોડ છે ને એ સારા કરે છે બાકી બીજા માણસો પબ્લિક ભલે મરી જતા માહિતી ગયા મરી જાય તો એટલે ખાસ તો પાણી ભરે એટલે ખાડો નો દેખાય ડ્રાઈવર ની કેટલી મુશ્કેલી પડે છે કેટલી મુશ્કેલી પડી અત્યારે એટલે જોઈ બહુ જોઈ ખાડામાં ગાડી હતી આવતા રહ્યો આવતા જો આ ગાડી આઠ આઠ આય આવડો ખાડો હે જો આમાં તમે આયા ડિવાઇડર હતું હું માન પૈસો હોવામાં આમાં આમાં તમે આવી જાવ એવડો ખાડો હે આવડો ખાડો હે તમે આવી જાવ ઉઈ જાવ ઉઈ જાવ તમે આવડો ખાડો હે હા બરોબર છે આ જો આ ભાઈ ઉઈ ગયા છે તો એ બેસી જાવ તો અંદર બેસી જાવ ના ના

જોપડે એવું દર્શાવે કે અમે અમે કામગીરી કરી અને એના લાગતા વળગતાઓ હોય નેતાઓના ઘર પાસે હોય તો ત્યાં બ્લોક પથરાઈ જાય ત્યાં સારા રસ્તાઓ થઈ જાય જ્યાં કોઈ રહેવા પણ ન હોય ત્યાં થઈ જાય પબ્લિકના પૈસાથી આ રોડ બને છે આ પબ્લિકના પૈસાના રોડ જાય છે ક્યાં આપણે બધા એ પૂછવાનું છે કે તમે જે ટેક્સ ભરો છો એના રૂપિયા છે અને એ રૂપિયા ક્યાં વાપરવામાં આવે ખરેખર અહીંયા વાપરવાના હોય પણ આપણે તો જોઈ રહ્યા છીએ તમારી નજર સામે છે કે અહીંયા એ રૂપિયા વપરાતા નથી માત્ર ને માત્ર ડીક કરવામાં આવે છે આ ડીક છે દર વર્ષે આ ડીક જોવા મળે છે અને તમે બધા સાક્ષી જોયા રહેતા હશો કે દર વર્ષે આ સમાજ જોવા મળે છે